ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી માટે આજે આપણે વાત કરવાના છીએ ડુંગળીના પાક માટેની, કારણ કે ઘણા મિત્રોના મને મેસેજ મળ્યા, ઘણા મિત્રોના મને ફોન દ્વારા માહિતી મળી કે પ્રકાશભાઈ, ડુંગળી માટેનો તમે માર્ગદર્શન આપો ને ડુંગળી માટેનો એક વિડીયો બનાવીને અમારા સુધી પહોંચાડો. તો મિત્રો, અત્યારે આપણી જે ડુંગળીનું વાવેતર જે છે એ મારી અંદાજ મુજબ એક મહિના જેવો સમય થયો છે કે એક મહિના જેનો આપણો પાક થયો છે. તો આ પાકોની અંદર અત્યારે શું કરવું જોઈએ એમના માટેની આજના વિડીયોની અંદર માહિતી આપવામાં આવશે. મિત્રો, લાસ્ટ સુધી જોજો અને ખાસ અગત્યનું છે કે જે લોકો આ વિડીયો આપણો પહેલી વખત જોતા હોય તો એ લોકોને એવી રિક્વેસ્ટ છે કે તમે જો તમને આ વિડીયો સારો લાગતો હોય તો તમે તમારા અન્ય ગ્રુપોની અંદર પણ મોકલજો અને આ જે આપણી યુટ્યુબની જે પણ ચેનલ છે એમને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ એટલા માટે કરવું જરૂરી છે કે જ્યારે પણ વિડીયો બનાવીને અમે મૂકીએ ત્યારે તમને પહેલા અને ઝડપી એ વિડીયો તમને મળી જાય, એમના માટે તમારે સબસ્ક્રાઇબનું બટન જે છે એ દબાવજો. હવે મિત્રો, વાત કરીએ જે છે એ જે છે ડુંગળીના પાકની અંદર અત્યારે શું કરવું જોઈએ. મિત્રો, અત્યારે એક મહિના જેવો સમય થયો છે અને ઘણી જગ્યાએ અમને એમની અંદર ફરિયાદો મળે છે કે એમની અંદર થ્રિપ્સનો એટેક પણ છે અને એમની અંદર વાયરસનો પણ એટેક છે. તો આવા સંજોગોની અંદર શું કરવું? ઘણા ખેડૂતોનો એવો પણ પ્રશ્ન જે છે કે બાફિયાની પણ થોડી ઘણી અસર છે. મિત્રો, પેલી જો આપણે વાત કરીએ તો બાફિયો, તો બાફિયાની થોડે ઘણે અંશે જો અસર હોય તો એમની અંદર ખાસ જે છે એ તમારે યુરિયા ખાતર જે છે એ આપવાની ભલામણ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવતી નથી. જો તમે યુરિયા આપશો, ઘણી વખત અમને ખેડૂતો કહેતા હોય કે પ્રકાશભાઈ, થોડો અંશે અમે યુરિયા આપીએ છીએ. જો યુરિયા આપશો તો એ યુરિયા એક વાહક તરીકે કામ કરશે અને યુરિયાની સાથે બાફિયાના જે પણ રોગો જે છે એના જે જીવાતો જે છે એમની સાથે જશે, ફૂગ એમની સાથે જશે અને એ જે છે એ વધારે તમારે બાફિયાનો રોગ જે છે એ લાગુ પડશે. તો એમના માટે બાફિયાના નિયંત્રણ માટે આપણે ઘણી વખત આગળના પણ વિડીયોની અંદર જેમનો ઈલાજની જે મેં તમને વાત કરી છે, એમની અંદર તમે અત્યારે જે છે એ ફ્યુરાડાન મમરી ટાઈપની જો મમરી તમે આપશો અથવા ક્લોરો સાયપર અથવા થાયોલેમડા જે છે એ તમે પીવડાવશો તો એનું કંટ્રોલ તમને મળશે. પરંતુ ખાસ અગત્યનું જે છે કે તમને એમની અંદર યુરિયાનું છંટકાવ કરવાનો નથી. હવે ખાસ જે છે વાત જે છે એ થ્રિપ્સનો એટેક છે, કોઈ પાંદડા જે છે ઉપરની અણી જે છે 1થી 1.5 ઇંચ સુધી બળી જાય છે અને જે જલેબી પ્રકારનો જે રોગ આપણે કે જલેબી રોગ કહીએ આપણે તો, કારણ કે ખેડૂત છીએ તો સામાન્ય ભાષાની અંદર વાત કરીએ તો જલેબીનો જે રોગ જે છે આના નિયંત્રણ માટે આપણે ખૂબ જ અગત્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. કારણ કે થ્રિપ્સ માટેની જ્યારે પણ આપણે દવાઓ છાંટતા હોઈએ તો દાખલા તરીકે થ્રિપ્સ માટે સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો આપણે દવાની વાત કરીએ તો થ્રિપ્સ, ઈયળ અને જે ટૂંકમાં થ્રિપ્સ અને ઈયળના કંટ્રોલ માટે આપણે ગ્રાસિયાનો પણ છંટકાવ કરી શકીએ. ગ્રાસિયા અથવા ટ્રાસિડ, ટ્રાસિડ જે છે અદામાની દવા આવશે અને ગ્રાસિયા જે છે એ ગોદરેજનું આવશે. તો આ બે દવાનો જો તમે બેમાંથી કોઈ પણ એક દવાનો તમે છંટકાવ કરશો તો એમનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. ગ્રાસિયા જે છે એ તમારે 16 ml પ્રતિ પંપથી દવાનો છંટકાવ કરવાનો રહેશે અને ટ્રાસિડ જે દવા જે છે એ તમારે 20થી 25 mlનું પ્રમાણ તમારે એમની અંદર રહેશે. તો એમની અંદર તમારે થ્રિપ્સ અને ઈયળ બંનેનો કંટ્રોલ તમને સારામાં સારો જોવા મળશે. પરંતુ એક ખૂબ અગત્યનું જે છે એ જે છે કે જે તમારા પાકની અંદર આવતા આ વાયરસ માટે, તો વાયરસ માટે આપણે શું કરવું જોઈએ? તો વાયરસ માટે જો તમે તમારી ડુંગળીની અંદર 150 ml પ્રતિ વીઘાની અંદર જો તમે સાયટો કોપર જો પાયાની અંદર પીવડાવી દેશો અથવા ઉપરથી છંટકાવની અંદર 15 ml થી કોપર જો તમે છંટકાવ કરશો, પણ કોપર કેવું, સાયટો કોપર જે છે એ ખૂબ સારું અને ઇફેક્ટિવ રિઝલ્ટ એમનું મળે છે. અને ખાસ અગત્યનું જે નવી ટેકનોલોજીની જો વાત કરીએ તો એ જે છે 2 બ્રોમો 2 નાઇટ્રો, આપણે બિનાટો કરીને ક્રોપ લાઈફ સાયન્સની જે દવા આવે છે, એમની સાથે તમારે જો રસ બ્લાસ્ટ, જે રસ બ્લાસ્ટ જે છે એમની અંદર પ્રોપિકોનાઝોલ અને ટ્રાઇસાયક્લાઝોલ આ બે ઝેર આવે છે, જે અન્ય કંપનીઓની અંદર મારા ખ્યાલ મુજબ ભારતની અંદર બીજી કોઈ કંપની જે છે આ ટેકનિકલથી બજારની અંદર નથી ઉપલબ્ધિ. તો તમારે જે રસ બ્લાસ્ટ જે છે એ તમારે 20 ml પ્રતિ પંપની અંદરથી છંટકાવ કરશો અને 2 બ્રોમો 2 નાઇટ્રો આ જે છે એ વાયરસ જો તમારા ખેતરની અંદર આવી ગયો હશે તો પણ એની અંદર રિઝલ્ટ આપશે અને કદાચ નહીં આવ્યો હોય તો એને આવવા પણ નહીં દે. એ માટેનું 2 બ્રોમો 2 નાઇટ્રો બે ત્રણ કંપનીઓનું આવે છે, એમાં ઇન્ડોફિલનું પણ આવે છે અને ક્રોપ લાઈફ સાયન્સ પણ બનાવે જ છે, એનું નામ છે બિનાટો. તો આ બે દવા જો તમે એડ કરી અને જો આપી દેશો એડવાન્સ ના ડોઝની અંદર 2 બ્રોમો 2 નાઇટ્રો અને સાથે રસ બ્લાસ્ટ અને થ્રિપ્સની કોઈ પણ બે ઉપરમાંથી જે જણાવી એમાંથી કોઈ તમે રાખશો તો એનું પણ ખૂબ સારું પરિણામ તમને મળશે અને એમનું જે રિઝલ્ટ જે છે એ ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે આ જે આજની ભલામણ જે છે એ ડુંગળીના પાકની અંદર મારે તમને જે કહેવાની હતી એ તમને જણાવી છે. તો મિત્રો, નવા વિડીયો અને નવી વાતો સાથે આપણે મળતા રહીશું. અને હજુ પણ ડુંગળી જે છે 30 દિવસનો પાક થયો છે, હજુ પણ એની અંદર કાંઈ પણ જાતનું અપડેટ કંઈ આવશે અથવા નવા રોગો આવશે તો તેમના માટેનું અમે તમને માર્ગદર્શન પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહીશું. તો આજના વિડીયો માટે એટલું જ. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.